નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે રાજકોટની બાજુમાં એક ગામમાં આવેલા છે. ત્યાં આપણી જે બાયોફિટની રેન્જ સંપૂર્ણ વાપરેલી છે અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ, તમારું નામ શું છે?
બાપભાઈ.
બાપભાઈ ગમઢાન.
ગમઢા.
તમારું ગામ?
આમ પાંભર ઇટાળા.
પાંભર ઇટાળા. હવે તમારા હાથમાં જે બાયોફિટની રેન્જ થઈ તમને કોને બતાવી?
હા, જયંતિભાઈ.
તમારું નામ?
જયંતિભાઈ કથિરિયા, રાજકોટથી.
જયંતિભાઈ કથિરિયા, રાજકોટથી. અને તમારો મોબાઈલ નંબર?
પંચ્યાસી એક પંદર પચીસ આઠ ત્રાણું.
પંચ્યાસી એક પંદર પચીસ આઠ ત્રાણું.
ત્રાણું, હા.
કારણ કે તમે ઘણા બધા ખેડૂતને ચાલુ કરાવ્યું છે.
ચાલુ કરાવ્યું.
તો હવે આમાં આપણે આ શૂટિંગ લઈ રહ્યા છે. જયંતિભાઈ, તારીખ કેટલી છે આજે?
આજે તારીખ છે છવ્વીસ બે બે હજાર વીસ એકવીસ, હા.
બે હજાર એકવીસ બપોરના આપણે શૂટિંગ લઈ રહ્યા છીએ.
હા.
હવે તમે આમાં આ ચીમરી જે રેપઅપ બાયોના સ્પ્રે કેટલા કરેલા છે ચણામાં?
ત્રણ
ત્રણ વાર સ્પ્રે કરેલા છે.
ત્રણ સ્પ્રે
ત્રણ વાર કર્યા.
અને આપણું એનપીકેન સેટ પાયું છું કેટલી વાર?
કરેલા.
બે વાર.
બે વાર પાયેલું છે. બીજામાં કોઈ રાસાયણિક નાખેલું છે?
ના, કાંઈ કોઈ વસ્તુ નહીં, કાંઈ વસ્તુ નહીં, હા, કાંઈ નહીં, કાંઈ વસ્તુ નહીં.
રાસાયણિક જંતુનાશક દવા કાંઈ નથી વાપરેલું ને? તો આમાં ફેરફાર શું દેખાય છે તમને?
ફેરફાર એટલે માં કાંઈ વસ્તુ બીજી રોગ જ નથી, કાંઈ રોગ જ નથી, કાંઈ થતી જ નથી.
રોગ જ નથી આવ્યો અને જીવાત માટે કોઈ દવા નથી છાંટી. અને તમારે આજુબાજુના એરિયામાં તમારે ઘણા બધા લોકોના ચણામાં સુકારો હતો ને?
સુકારો હતો અને હાવ ઝીણા ઝીણા થઈ ગયા,
ઝીણા ઝીણા હતા અને અમુક જગ્યાએ હુકે હુકાઈ ગયા, અમુક જગ્યાએ લીલા છે, એવી રીતે છે.
લીલા હે.
ને આપણે એક સરખો પાક છે ને, ક્યાંય વધારે લીલા નથી, ક્યાંય હુકારો નથી, બધે નથી ને કોઈ પ્રોબ્લેમ, એક સરખો જ પાક છે આમાં.
હમ એક હરખા પાક, એક હરખા જ પાક છે તો.
અને બીજું તમે કહેતા હતા કે આમાં સંપૂર્ણ જૈવિક વાપરેલું છે, તો આમાંથી ઘણા બધા લોકો જોવા આવ્યા હતા. તમારે આપણે જે નૈસર્ગિક ખેતી કરતા હોય ઘણા બધા ખેડૂતો જોવા આવ્યા હતા ને,
હા, એ ગામથી લાટ લાટ માણસો જોવા આવ્યા હતા, પોર કે અમારે આ દવા લેવી જ છે એમ.
આ દવા લેવી છે એમ કહેતા હતા ને. ટૂંકમાં વાપરીને ફાયદો છે ને, છેતરા એમ નથી ને?
હા, ફાયદો. ના
તમારું નામ શું ભાઈ?
રાજેશભાઈ પાંભર.
રાજેશભાઈ. રાજેશભાઈ પાંભર. તમારું ગામ?
પાંભર ઇટાળા.
પાંભર ઇટાળા. તમે બધે વાડીએ વાડીએ તમે બિયારણ વાવવા જો, તમારે ઓયણી છે ને, એટલે તમે જોતા હોય ને કે આ કાકા એમાં ખરેખર રાસાયણિક નાખેલું નથી ને, તમે જ વાવ્યું છે ચણા, બરાબર ને?
હા, હોય. જોઈશી ને. હા, મેં જ વાવ્યું છે. હા,
તો આમાં કોઈ રાસાયણિક નાખેલ નથી અને લસણ વાવ્યું તેમાંય નથી નાખેલું ને?
નથી. નથી નાખે,
ટૂંકમાં એના ખેતરમાં કે યુરિયા ડીએપી કાંઈ નાખતા વાપરતા નથી.
નથી વાપરતા.
ગાયા ચાણિયું ખાતર નાખે છે ગૌ ગોબરનું, બરાબર ને?
હમ
અને આપણી આ સંપૂર્ણ આપણી જૈવિક પ્રોડક્ટ વાપરે છે.
બરાબર.
તો આમાં તમને ચણામાં શું ફેરફાર દેખાય છે?
ચણામાં તો ફેરફાર આ રહ્યો,
હા, નમે હા દેખાય છે ને નરી આંખે જોઈ શકાય છે દર્શક મિત્રો.
તો આ રહ્યો, જોઈ લ્યો મોબાઈલ.
કાંઈ એક છોડો ઉપાડો જી. આ જોઈ શકાય છે દર્શક મિત્રો કે આમાં પોપટા કેટલા લાગેલા છે. જો આ છેડા સુધી પોપટા છે.
છે છેડા સુધી પોપટા ભરેલા.
જો.
ટૂંકમાં આવો ફાલ ક્યાંય નથી લાગેલો ને,
ના ના,
ના ના, આવો ક્યાંય ફાલ નહીં હો.
અને એક હરખા દેખાય છે. જોઈ શકાય છે દર્શક મિત્રો કે આ દરેક જગ્યાએ એક હરખા દેખાય છે અને આ પાક ઉપર આવી ગયા છે.
એક હરખા થાય
તમે જોવો આમાં પોપટા કેટલા લાગેલા છે. આ જોઈ શકાય છે દર્શક મિત્રો કે કેટલા લાગેલા છે પોપટા
આ બાજુ કરે.
આ દરેક જગ્યાએ ને પાછા
હમ
બધે હરખા જ છે.
આ દરેક જગ્યાએ હર એકદમ ભરેલા પોપટા છે.
બધા એકદમ ભરેલા પોપટા, બધા છેડા સુધી ભરેલા.
હરખા જો કરો, જો જો જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ દેખાય.
ટૂંકમાં આ પ્રોડક્ટ વાપરીને સંતોષ છે ને?
હા, સંતોષ હો, સંતોષ.
અને આમાં હું છે, અટાણે ઘણા બધા ખેડૂતો દાઝેલા છે, તો આ પ્રોડક્ટથી ખેડૂત છેતરાય એમ છે?
ના ના,
ફાયદો થાય એમ છે ને?
ફાયદો.
કારણ કે તમે કેટલા વર્ષથી ખેતી કરો છો, આવી રેન્જ ક્યાંય જોઈ નથી ને?
ના, કોઈ દી નહીં એમ સીણા કોઈ દી જિંદગીમાં નથી આવા.
તમારી જિંદગીમાં આવા નથી થયા ચણા.
હા, આવા કંઈ સીણા નથી આ.
જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂત ખુદ બોલે છે. અને અત્યારે તમારે લાઈવ જોવું હોય તો આવી પણ શકો છો. આમાં જો કેટલા પોપટા લાગેલા છે, પ્લસ તંદુરસ્ત છે અને ક્યાંય રોગ નથી, એટલે ફાયદો કહેવાય ને.
હમ ના, સંતોષ સંતોષ હો.
તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે? તો જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂત ખુદ બોલે છે.
પાછો પાછા તલવાય એમાંય
તલ વાવ્યા એમાં પણ વાપર્યું છે ને, ઘઉંમાં વાપર્યું છે, દરેક જગ્યાએ તમે વસ્તુ વાપરો છો.
વાપર્યું. હા, ઘઉં મેં વાપર્યું છે. હા.
તો દર્શક મિત્રો, આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે અને ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો. તો તમે ઇન્ટરવ્યૂ આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.